રાજકોટ વિધાનસભા 70ના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા તથા એમ્સ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે તથા નિર્વાણ વેલફેર ફાઉન્ડેશનના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું મેઘાણી રંગ ભુવન ભક્તિનગર સર્કલ ખાતે આયોજન. રાજકોટ 70ના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા તેમજ એમ્સ હોસ્પિટલ અને નિર્વાણ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આજરોજ ભક્તિનગર સર્કલ મેઘાણી રંગ ભુવન ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમ્સના ડોક્ટરો દ્વારા આંખ, નાક, કાન તેમજ કેન્સર, ફેફસાના રોગો સહિત જનરલ રોગોનું નિદાન કરીને દર્દીઓને ફ્રી ઓફ દવા આપી હતી. તેમજ સાથે સિનિયર સિટીઝનોને વય વંદના કાર્ડ તેમજ આયુષ્યમાન કાર્ડની કામગીરી પણ આ કેમ્પમાં કરવામાં આવી હતી. આ કેમ્પમાં રામકૃષ્ણ આશ્રમના મહંત શ્રી, સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો સહિત ખોડલધામના પ્રમુખ શ્રી નરેશભાઈ પટેલ, સાંસદ શ્રી રામભાઈ મોકરિયા સહિતના મહાનુભાવો પધાર્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રાજકોટ 70 ધારાસભ્ય ભાઈ શ્રી માનનીય રમેશભાઈ ટીલાળા દ્વારા આયોજિત આજના મેડિકલ કેમ્પના પ્રસંગે પ્રથમ તો ભાઈ શ્રી રમેશભાઈને અભિનંદન પાઠવું છું. આવા સેવાના કાર્યો તેઓ કરતા રહે અને પ્રજાની વચ્ચે રહી પ્રજાના પ્રશ્નોનો હલ લાવે એવી મા ખોડલને પ્રાર્થના કરું છું. સરસ મજાનું આયોજન છે. ખૂબ જ વ્યવસ્થા પ્રમાણે બહુ શાંતિપૂર્ણ કેમ્પ ચાલી રહ્યો છે. હમણાં મને માહિતી મળી એ પ્રમાણે લગભગ 1600થી વધારે રજિસ્ટ્રેશન થયું છે અને 1200 દર્દીઓ ઓલરેડી લાભ લઈ લીધો છે. એટલે ટૂંક સમયમાં, એટલે કે લગભગ 4 કલાકની અંદર 1200 જેટલા દર્દીઓ આવી જાય એટલે વ્યવસ્થાના ભાગરૂપે ખૂબ જ સફળતા કહેવાય અને આવી નવી પ્રવૃત્તિ રમેશભાઈની ટીમ કરતી રહે એવી મા ખોડલને પ્રાર્થના કરું છું.
રાજકોટ એમ્સ હોસ્પિટલ અને મારા વિધાનસભાના સર્વે કાર્યકરો અને સમગ્ર રાજકોટની જનતા માટે એક સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું મેં આયોજન કરેલ છે અને આ આયોજનની અંદર સમગ્ર ફેકલ્ટી, એટલે ગાયનેક હોય, બાળકો હોય, ઓર્થોપેડિક હોય, આંખના હોય, જનરલ મેડિસિન હોય, જનરલ સર્જરી હોય, કેન્સર હોય, બધા જ વિભાગો અમે આવરી લીધા છે. અને અહીંયા આયુષ્યમાન ભારત કાર્ડ અને વયવંદના કાર્ડ પણ અમે કાઢી આપીએ છીએ. એટલે આપના માધ્યમથી સમગ્ર રાજકોટની જનતાને હું વિનંતી કરું છું, અપીલ કરું છું કે આમાં વધારેમાં વધારે લોકો લાભ લે.
આશરે કેટલા લોકોએ લાભ લીધો છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં 600 પ્લસ લાભ લીધો છે, પણ અમારી અપેક્ષા 1000ની આસપાસની છે. અને આપ જોઈ શકો છો એમ અત્યારે ખૂબ જ ટ્રાફિક પણ છે.
આ કેમ્પમાં કેટલા લોકોએ મહેનત કરેલી છે?
આમાં અમે અલગ અલગ ટીમ બનાવેલી છે અને મેડિકલની ટીમ છે અલગ, વ્યવસ્થાની ટીમ અલગ છે, એટલે લગભગ 100થી વધારે લોકોએ લાભ લીધો.
ઉપાધ્યક્ષ ડોક્ટર.